હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ સંવર્ગો માટે જાહેરાત કરવામાં આવી હતી, તે સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવી છે. અભ્યાસક્રમ સંબંધી અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિવિધ સંવર્ગોની તમામ ભરતી સંબંધી વિગતવાર અભ્યાસક્રમ જાહેર કરવામાં આવેલો છે. તો વિગતે જોઈએ મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિવિધ સંવર્ગોની જગ્યાઓ ભરવા માટે તારીખ 19/10/2025થી 8/11/2025 સુધી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. જે અન્વયે વિવિધ સંવર્ગોની લેખિત પરીક્ષા માટેનો અભ્યાસક્રમ, સિલેબસ તથા અંદાજિત ગુણભાર નીચે મુજબ રહેશે, જેની દરેક ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. તો ખાસ મિત્રો, વિડીયો ખૂબ જ અગત્યનો છે અને ભાવનગર મહાનગરપાલિકાની વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષા માટેનો અભ્યાસક્રમ તેમજ ગુણભાર સાથે તમામ માહિતી જાહેર કરવામાં આવી છે. સંવર્ગોની લેખિત પરીક્ષાની માર્કિંગ પદ્ધતિ વિશે પણ સ્પષ્ટતા કરવામાં આવેલી છે. પ્રશ્નપત્ર હેતુલક્ષી પ્રકારનું રહેશે. સમય 2 કલાક, કુલ ગુણ 100, કુલ પ્રશ્નો 100 રહેશે. પ્રત્યેક સાચા જવાબ દીઠ 1 ગુણ મળવાપાત્ર થશે તથા પ્રત્યેક ખોટા જવાબ દીઠ 0.33 માઇનસ ગુણ મળવાપાત્ર રહેશે. પ્રત્યેક ખાલી છોડેલ જવાબ દીઠ -0.33 ગુણ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ એક કરતાં વધુ વિકલ્પ દર્શાવેલા હોય કે ચેકચાક કરેલ હોય તેવા પ્રત્યેક જવાબ દીઠ -0.33 ગુણ મળવાપાત્ર થશે. દરેક પ્રશ્નના જવાબમાં મિત્રો એક વિકલ્પ ઈ આપેલો હશે. ઉમેદવાર કોઈ પ્રશ્નનો જવાબ આપવા ના ઈચ્છતા હોય તો વિકલ્પ ઈ પસંદ કરી શકશે અને જેના પરિણામે નેગેટિવ માર્કિંગ છે જે લાગુ પડશે નહીં. આમ સાચા જવાબ દ્વારા મેળવેલ ગુણ કુલ ગુણમાંથી ઉપર દર્શાવેલ 1, 2, 3 મુજબ બાદ થતા કુલ ગુણ બાદ કરવાથી મળતા ગુણ ઉમેદવારને પ્રાપ્ત થતા ગુણ તરીકે માન્ય ઠરશે. તો એ મિત્રો, લેખિત પરીક્ષાના અભ્યાસક્રમ સંબંધી સંપૂર્ણ માહિતી આપેલી છે. સૌપ્રથમ છે મિત્રો, વહીવટી અધિકારીની ભરતી સંબંધી. તો ગુજરાતી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન 15 માર્ક્સનું પૂછાશે. અંગ્રેજી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન 15 માર્ક્સ, સામાન્ય જ્ઞાન 20 માર્ક્સનું, એપ્ટિટ્યૂડ અને રિઝનિંગનું જ્ઞાન 25 માર્કનું અને જગ્યાની શૈક્ષણિક લાયકાતને અનુરૂપ હેતુલક્ષી પ્રશ્નો 25 માર્કના પૂછાશે અને કુલ ગુણ મિત્રો 100 રહેશે વહીવટી અધિકારી માટે. ત્યારબાદ નાયબ કાર્યપાલક ઇજનેર સિવિલ, જેમનો અભ્યાસક્રમ પણ આપેલો છે. ગુજરાતી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન 10 માર્કનું, અંગ્રેજી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન 10 માર્ક્સ, સામાન્ય જ્ઞાન 10 માર્ક્સ, એપ્ટિટ્યૂડ અને રિઝનિંગનું જ્ઞાન 10 માર્ક અને જગ્યાની શૈક્ષણિક લાયકાતને અનુરૂપ હેતુલક્ષી પ્રશ્નો કુલ 60 પૂછાશે અને 60 માર્ક રહેશે. ટોટલ મિત્રો 100 માર્ક થશે.
ત્યારબાદ સેનેટરી ઇન્સ્પેક્ટર, જેમાં ગુજરાતી ભાષા અને વ્યાકરણનું 10 માર્ક્સનું પૂછાશે, અંગ્રેજી ભાષા અને વ્યાકરણનું 10 માર્ક્સના પ્રશ્નો પૂછાશે, સામાન્ય જ્ઞાન 10 માર્ક્સ, એપ્ટિટ્યૂડ અને રિઝનિંગનું જ્ઞાન 10 માર્ક, જગ્યાની શૈક્ષણિક લાયકાતને અનુરૂપ હેતુલક્ષી પ્રશ્નો 60 પ્રશ્નો પૂછાશે અને 60 માર્ક્સ, ટોટલ મિત્રો 100 માર્ક્સ. ત્યારબાદ સ્ટાફનર્સ, તો જેમાં પણ મિત્રો ગુણભાર ઉપર મુજબ સેમ દર્શાવેલ છે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ ટેકનિકલ આસિસ્ટન્ટ ઇલેક્ટ્રિકલ, જેમનો ગુણભાર પણ મિત્રો અહીં ઉપર દર્શાવેલ છે તે મુજબ સમાન છે. ત્યારબાદ ફાર્માસિસ્ટ, તો જેમનો ગુણભાર પણ મિત્રો ઉપર દર્શાવેલ છે એ મુજબ ધ્યાનમાં લેવાનો રહેશે. ત્યારબાદ મિત્રો સ્ટેનોગ્રાફર ગુજરાતી, જેમાં ગુણભારમાં ફેરફાર છે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ગુજરાતી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન 15 માર્ક્સનું રહેશે, અંગ્રેજી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન 15 માર્ક્સનું રહેશે, સામાન્ય જ્ઞાન 20 માર્ક્સનું રહેશે, એપ્ટિટ્યૂડ અને રિઝનિંગનું જ્ઞાન 25 માર્ક્સનું રહેશે અને જગ્યાની શૈક્ષણિક લાયકાતને અનુરૂપ હેતુલક્ષી પ્રશ્નો 25 માર્કના રહેશે, ટોટલ 100 માર્ક્સ. ત્યારબાદ મિત્રો સ્ટેનોગ્રાફર અંગ્રેજી, જેમાં ગુજરાતી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન 15 માર્ક્સ, અંગ્રેજી ભાષા અને વ્યાકરણ 15 માર્ક્સ, સામાન્ય જ્ઞાન 20 માર્ક્સ, એપ્ટિટ્યૂડ અને રિઝનિંગનું જ્ઞાન 25 માર્ક અને જગ્યાની શૈક્ષણિક લાયકાતને અનુરૂપ હેતુલક્ષી પ્રશ્નો 25 પૂછાશે, ટોટલ 100 માર્ક થશે. ત્યારબાદ ટેકનિકલ આસિસ્ટન્ટ સિવિલ, જેમાં ગુજરાતી ભાષા અને વ્યાકરણના 10 માર્ક્સના પ્રશ્નો, અંગ્રેજી ભાષા અને વ્યાકરણ 10 માર્ક્સ, સામાન્ય જ્ઞાન 10 માર્ક્સ, એપ્ટિટ્યૂડ અને રિઝનિંગ 10 માર્ક્સ અને જગ્યાની શૈક્ષણિક લાયકાતને અનુરૂપ પ્રશ્નો 60, ટોટલ 60 માર્ક્સ, 100 માર્ક થશે. ત્યારબાદ મિત્રો ફિમેલ પર્પઝ હેલ્થ વર્કર, જેમાં પણ મિત્રો અભ્યાસક્રમ અને ગુણભાર ઉપર દર્શાવેલ છે તે મુજબ સમાન છે. ત્યારબાદ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, જેમનો અભ્યાસક્રમ અને ગુણભાર ઉપર દર્શાવેલ છે તે મુજબ સમાન છે, તો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ જુનિયર ક્લાર્કનો અભ્યાસક્રમમાં થોડો ચેન્જ થયેલો છે. ગુજરાતી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન 15 માર્ક્સ, અંગ્રેજી ભાષા અને વ્યાકરણનું જ્ઞાન 15 માર્ક્સ, સામાન્ય જ્ઞાન 20 માર્ક્સ, એપ્ટિટ્યૂડ અને રિઝનિંગ 25 માર્ક્સ અને જગ્યાની શૈક્ષણિક લાયકાતને અનુરૂપ હેતુલક્ષી પ્રશ્નો 25 માર્ક્સ, ટોટલ 100 માર્ક્સ થશે. ઉપરોક્ત પૈકી નીચે જણાવેલ સંવર્ગોની કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે અને આ કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટનો અભ્યાસક્રમ નીચે મુજબનો રહેશે. તો જુનિયર ક્લાર્કનો અભ્યાસ આપેલ છે કોમ્પ્યુટર પરીક્ષા માટે. તો લેખિત પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોના મેરિટ લિસ્ટમાં અગ્રતા મેરિટ ક્રમ ધરાવતા ઉમેદવારો પૈકી ખાલી જગ્યાના 5 ગણા ઉમેદવારો અથવા તો ભાવનગર મહાનગરપાલિકાની પસંદગી સમિતિ નક્કી કરે તેટલા ઉમેદવારોની કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે, જેમાં મિત્રો ટોટલ 100 માર્ક્સના પ્રશ્નપત્ર રહેશે. ટાઈમ 1 કલાક ને 30 મિનિટનો રહેશે, જેમાં પાર્ટ એમાં ગુજરાતી ટાઈપિંગ ટેસ્ટ 25 માર્કની અને ઇંગ્લિશ ટાઈપિંગ ટેસ્ટ 25 માર્કની રહેશે. ત્યારબાદ મિત્રો, પાર્ટ બીમાં Preparing a note in Word file, જેમના 10 માર્ક રહેશે. ત્યારબાદ પાવર પોઈન્ટ સ્લાઇડ અને પ્રેઝન્ટેશન, જેમના 15 માર્ક્સ રહેશે. ત્યારબાદ એક્સેલ સ્પ્રેડશીટ અને આન્સરિંગ એન એરિથમેટિક પ્રોબ્લેમ, જેમના 15 માર્ક્સ રહેશે. ત્યારબાદ ઈમેલ્સ, જેમના 10 માર્ક રહેશે. તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે મિત્રો, ખાસ અગત્યની નોંધ આપેલી છે. કોમ્પ્યુટર પ્રોફિશિયન્સી કાર્યક્ષમતા ટેસ્ટમાં ઉત્તીર્ણ થવું ફરજિયાત છે, પરંતુ એ માત્ર ક્વોલિફાઈંગ ટેસ્ટ રહેશે. તેમાં મેળવેલ ગુણને ફાઇનલ મેરિટ તૈયાર કરતી વખતે ધ્યાનમાં લેવામાં આવશે નહીં. માત્ર લેખિત પરીક્ષાના પરિણામ મુજબનું વેઇટેજ ગણવામાં આવશે. તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ સ્ટેનોગ્રાફર ગુજરાતી, જેમાં લાયકી પરીક્ષા સંબંધી સ્પષ્ટતા કરી છે. લઘુલિપિ કસોટી: પ્રતિ મિનિટ 60 શબ્દોની ઝડપે 2 મિનિટના ગુજરાતી પરિચ્છેદનું લઘુલિપિમાં શ્રુતલેખન અને તેનું અનુલેખન પ્રતિ મિનિટ 7 શબ્દોની ઝડપે કરવાનું રહેશે. ત્યારબાદ કસોટીનો હેતુ આપેલ શાબ્દિક ઝડપ અને લઘુલિપિના લખાણમાં લખવા માટેની ઉમેદવારની ક્ષમતા ચકાસવાનો છે. તે સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મુખ્ય પરીક્ષાની યોજના અને તેના વિષયો. મુખ્ય પરીક્ષા નીચેના બે પ્રશ્નપત્રોની રહેશે. પ્રશ્નપત્ર એક ગુજરાતી ભાષાનું રહેશે, જેમાં ભાષા પ્રભુત્વ અને કોમ્પ્યુટરની જાણકારી, વર્ણનાત્મક હેતુલક્ષી પ્રશ્નો હશે. પ્રશ્નપત્રનું માળખું 100 ગુણનું અને સમય 2 કલાકનો રહેશે અને 120 મિનિટ. જેમાં મિત્રો નિબંધ પૂછાશે વર્ણનાત્મક 10 ગુણનો, સંક્ષિપ્ત લેખન 10 ગુણનું પૂછાશે, પત્ર લેખન બે પત્ર મિત્રો 10-10 ગુણના 20 ગુણના પત્રો પૂછાશે. ગુજરાતીમાંથી અંગ્રેજી ભાષાંતર જેમના 10 ગુણ રહેશે અને અંગ્રેજીમાંથી ગુજરાતી ભાષાંતર જેમના 10 ગુણ રહેશે. મિત્રો, મુખ્ય પરીક્ષાનો અભ્યાસક્રમ ખાસ ધ્યાનમાં લેવાનો રહેશે. ત્યારબાદ અંગ્રેજી વ્યાકરણ હેતુલક્ષી પ્રશ્નો જેમના 20 ગુણ રહેશે અને કોમ્પ્યુટર અંગેની પાયાની જાણકારી, ઓપરેશન ચલાવવા અંગેની જાણકારી, એટલે કે કોમ્પ્યુટર અંગેની પાયાની જાણકારી અને કોમ્પ્યુટર ચલાવવા અંગેની જાણકારી, જેમના હેતુલક્ષી પ્રશ્નો 20 ગુણના પૂછાશે. ટોટલ મિત્રો 100 ગુણના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ પ્રશ્નપત્ર 2 કૌશલ્ય કસોટી, લઘુલિપિ અને અનુલેખનનું ટાઈપિંગ, જેમના 100 ગુણ રહેશે. લઘુલિપિ અને કોમ્પ્યુટર પર અનુલેખનનું ટાઈપિંગ 4 મિનિટના એક એવા બે પરિચ્છેદનું શ્રુતલેખન કુલ 8 મિનિટ માટે. શ્રુતલેખનની ઝડપ ગુજરાતી લઘુલિપિમાં પ્રતિ મિનિટ 75 શબ્દ છે અને અનુલેખનના ટાઈપિંગ માટેનો સમય કુલ 60 મિનિટ છે. તો ઉમેદવારોએ મુખ્ય પરીક્ષામાં મેળવેલા ગુણ પરથી તેમનું આખરી ક્રમાંકન નક્કી કરવામાં આવશે અને બંને ફકરાના કુલ 100 ગુણમાંથી 90 ગુણ અનુલેખન માટે અને 10 વિરામચિહ્નો વગેરે માટે ફાળવવામાં આવ્યા છે. અનુલેખન માટે ફાળવવામાં આવેલા ગુણમાંથી દરેક 2.1/2 ભૂલો માટે 1 માર્ક્સ કાપવામાં આવશે. દરેક કેસમાં લઘુત્તમ 20 માર્ક્સ સુધી આપી શકાશે અને ત્યારબાદ 0 માર્ક્સ આપવામાં આવશે. તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ સ્ટેનોગ્રાફર અંગ્રેજી, જેમાં લાયકી પરીક્ષા લઘુલિપિ કસોટી પ્રતિ મિનિટ 80 શબ્દોની ઝડપે 2 મિનિટના અંગ્રેજી પરિચ્છેદનું લઘુલિપિમાં શ્રુતલેખન અને તેનું અનુલેખન પ્રતિ મિનિટ 7 શબ્દોની ઝડપે કરવાનું રહેશે. તો તે સંબંધી અગત્યની સૂચનાઓ પણ આપેલી છે, એક વખત વાંચી લેવી. ત્યારબાદ મુખ્ય પરીક્ષાની યોજના અને તેના વિષયો. તો મુખ્ય પરીક્ષા બે પ્રશ્નપત્રોની રહેશે, જેમાં પ્રશ્નપત્ર 1 અંગ્રેજી, જે ભાષાનું પ્રભુત્વ અને કોમ્પ્યુટરની જાણકારી વર્ણનાત્મક અને હેતુલક્ષી રહેશે. પ્રશ્નપત્રનું માળખું 100 ગુણનું, સમય 2 કલાક. જેમાં મિત્રો નિબંધ વર્ણનાત્મક 10 ગુણનો, સંક્ષિપ્ત લેખન વર્ણનાત્મક 10 ગુણનું, પત્ર લેખન 2 પત્ર જેમના વર્ણનાત્મક 20 ગુણ હશે, બે પત્રના 10 10 ગુણના, ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ભાષાંતર જેમના 10 ગુણ અને અંગ્રેજીમાંથી ગુજરાતીમાં ભાષાંતર જેમના 10 ગુણ રહેશે. ત્યારબાદ અંગ્રેજી વ્યાકરણના 20 ગુણના હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે અને કોમ્પ્યુટર અંગેની પાયાની જાણકારી સંબંધી હેતુલક્ષી 20 ગુણના પ્રશ્નો પૂછાશે. તો ટોટલ મિત્રો 100 ગુણ થશે. ત્યારબાદ પ્રશ્નપત્ર 2 કૌશલ્ય કસોટી લઘુલિપિ અને અનુલેખનનું ટાઈપિંગ 100 ગુણનું રહેશે. તો લઘુલિપિ અને કોમ્પ્યુટર પર અનુલેખનનું ટાઈપિંગ કરવાનું રહેશે. 4 મિનિટના એક એવા બે પરિચ્છેદનું શ્રુતલેખન કુલ 8 મિનિટ થશે બે પરિચ્છેદ માટે. શ્રુતલેખનની ઝડપ અંગ્રેજી લઘુલિપિમાં પ્રતિ મિનિટ 100 શબ્દો રહેશે અને અનુલેખન ટાઈપિંગ માટેનો સમય કુલ 50 મિનિટનો રહેશે. ઉમેદવારોએ મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણ પરથી તેમનું આખરી ક્રમાંકન નક્કી કરવામાં આવશે અને બંને ફકરાના કુલ 100 ગુણમાંથી 90 ગુણ અનુલેખન માટે અને 10 વિરામચિહ્નો વગેરે માટે ફાળવવામાં આવશે અને 2.1/2 ભૂલો માટે 1 માર્ક્સ કાપવામાં આવશે. દરેક કેસમાં લઘુત્તમ 20 માર્ક્સ સુધી આપી શકાશે અને ત્યારબાદ 0 માર્ક્સ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો ઉમેદવારના હિતમાં ખૂબ જ અગત્યની સૂચના આપેલી છે. તો ભાવનગર મહાનગરપાલિકાના કાર્યક્ષેત્ર હેઠળની વિવિધ સંવર્ગોની સીધી ભરતી માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ છે. આ જગ્યાઓ માટે અરજી કરનાર ઉમેદવારોના હિતમાં ઉમેદવારોને લાંચ, રૂશ્વત, લાંચ કે છેતરપિંડી આચરે તેવા અસામાજિક તત્વોથી દૂર રહેવા સાવધાન કરવામાં આવે છે. તેમજ મહાનગરપાલિકાના પદાધિકારી, અધિકારી તેમજ કર્મચારીને નામે જો કોઈ ઈસમો નોકરી આપવાના નામે ઉમેદવારો પાસેથી નાણાં ઉઘરાવતા હોય તો તેવા ઈસમો સામે કાયદેસરની ફોજદારી કાર્યવાહી કરાવવી તથા આવી કોઈ અસામાજિક પ્રવૃત્તિ, છેતરપિંડી આપના ધ્યાનમાં આવે તો તરત જ લાંચ રૂશ્વત બ્યુરોના ટોલ ફ્રી નંબર મિત્રો અહીંયા આપેલો છે, તેમના પર સંપર્ક કરવાનું જણાવવામાં આવેલું છે. તો ભાવનગર મહાનગરપાલિકા વિવિધ સંવર્ગો માટેની સ્પર્ધાત્મક પરીક્ષામાંનો અભ્યાસક્રમ અને ગુણભારનું સમગ્ર માહિતી પ્રસિદ્ધ કરેલી છે. તો જે ઉમેદવારોએ ભાવનગર મહાનગરપાલિકાની વિવિધ સંવર્ગોની સ્પર્ધાત્મક પરીક્ષામાં ભરતી પ્રક્રિયામાં ભાગ લીધો હોય, ફોર્મ ભરેલ હોય, તેમણે મિત્રો વિડીયો ખાસ જુઓ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.